નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarmahanagarpalika દ્વારા બાકી મિલકત વેરો વસૂલવા માટે મિલકતોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નિર્મળનગર વિસ્તારમાં આવેલ એક કોમ્પ્લેક્સમાં દુકાન અને ઓફિસોને સીલ કરવામાં આવી હતી. Bhavnagar મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોનની રિકવરી ટીમ દ્વારા બાકી મિલકત વેરાની રિકવરી માટે નિર્મળનગરમાં આવેલ શ્રીજીરત્ન કોમ્પ્લેક્સમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કોમ્પ્લેક્સમાં ત્રીસ જેટલા આસામીઓએ મિલકત વેરો નહીં ભરતા રિકવરી ટીમે દુકાન અને ઓફિસને સીલ માર્યા હતા. આ ઉપરાંત અમુક આસામીઓએ વેરો ભરવાની તૈયારી દર્શાવતા તેમને એકથી બે દિવસની મુદત આપવામાં આવી હતી.